લોકસભા બેઠક માટે ભાજપના નિરીક્ષકો દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાશે. Vadodara ભાજપ કાર્યાલય ખાતે જયનારાયણ વ્યાસ, પંકજ દેસાઈ અને રમીલાબેન વાઘેલા ટિકિટ વાંચુ દાવેદારો અને કાર્યકરોને સાંભળશે અને જેમાં એક ડઝનથી પણ વધુ દાવેદારો નિરીક્ષકો.
આ લોકસભા બેઠક માટેનું અવલોકન શું છે, અમારી જે ટીમ છે એનું શું માનવું છે અને સંભાવિત જે પોતાની જાતને ઉમેદવાર તરીકે મૂકવા માંગતા હોય તેમને પણ મળીશું.
સર, જે સંભવિતો એ દાવેદારી નોંધાવી છે, એક રીતે કહેવામાં એવું આવે છે કે આ જસ્ટ ફોર્માલિટી થઈ રહી છે, ઉમેદવાર તો આયાતી જ આવશે, Vadodara બેઠક પરથી બહારથી ઉમેદવાર લડશે.
હમ જો કોઈ પણ પ્રક્રિયાની શરૂઆત થાય ત્યારે આ પ્રકારના કોઈ પણ અવલોકનો હું માનું છું ત્યાં સુધી યોગ્ય નથી.
ના, એટલા માટે કે સમીકરણો એવા થઈ રહ્યા છે કે નરેન્દ્રભાઈ મોદી ફરીથી Vadodara બેઠક પરથી ચૂંટણી લડે તેવી શક્યતાઓ છે.
એ આપનું અનુમાન છે, સાચું હોય ન પણ હોય.
તો શું કેટલી શક્યતાઓ છે કે નરેન્દ્રભાઈ Vadodara બેઠક?
મારું કામ એ શક્યતાઓ તપાસવાનું નથી. મારું કામ આ શહેરની જે બેઠક છે, Vadodara લોકસભાની બેઠક છે, એને લગતી શક્યતાઓ તપાસવાનું છે અને એમાં જે પોતાને સંભાવિત ઉમેદવારો તરીકે માનતા હોય એમને મળવાનું છે.
સર, પંકજભાઈનું એવું કહેવું છે કે જો નરેન્દ્રભાઈ ફરીથી Vadodara બેઠક પરથી ચૂંટણી લડે તો ગત વર્ષે જેટલા માર્જિનથી જીતા હતા એનાથી વધારે માર્જિનથી Vadodara બેઠક પરથી જીતી શકે.
પંકજભાઈનો અભિપ્રાય છે, સાચો હોઈ શકે,
આયાતી ઉમેદવાર Vadodara.
એ એમનો અભિપ્રાય છે અને એમના અભિપ્રાય ઉપર હું કોઈ પણ પ્રકારની ટીકા ટિપ્પણી ના કરી શકું.
તો જે રીતે Vadodara માં પણ હવે ભાજપ દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને જે પણ દાવેદારો છે તેની વાત આજે સાંભળવામાં આવશે. એક ડઝનથી વધુ દાવેદારો નિરીક્ષકો સમક્ષ પોતાની દાવેદારી રજૂ કરશે, જેમાં વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ પણ પોતાની દાવેદારી કરશે. સેન્સ પ્રક્રિયા બાદ ચર્ચા વિચારણા કરી Vadodara લોકસભા બેઠકના ઉમેદવાર નક્કી કરશે.
પ્રક્રિયા લેવાની છે. Vadodara થી Vadodara થી સેન્સ પ્રક્રિયા લેવાની છે. તમામ જે નિરીક્ષકો છે એ પણ આવી ગયા છે. આપણે બેન સાથે વાત કરીએ. બેન, આજે સેન્સ લેવાની વાત છે, નિરીક્ષકો આવી રહ્યા છે, કેવી રીતની વ્યવસ્થા છે, કેવી રીતે કાર્યકરોને સાંભળવા?
આજે નિરીક્ષકો છે, વિધાનસભાની તબક્કાવાર આયોજન કર્યું છે. શહેર વિધાનસભાની પહેલા કાર્યકર્તાને સાંભળવામાં આવશે, ત્યાર પછી સયાજીગંજ વિધાનસભા, સાવલી, વાઘોડિયા અને પછી બાકીની ત્રણ શહેરની વિધાનસભા, એમ સાંજ સુધી સાતે વિધાનસભાના કાર્યકર્તાને આજે સાંભળવામાં આવશે. કાર્યસૂચિ પ્રમાણે કાર્યકર્તાને સાંભળશે. કાર્યકર્તા પોતે પોતાની વાત મૂકી શકશે. જે કોઈને પોતાને પણ લડવાની ઈચ્છા હોય તો એ પોતે પણ નિરીક્ષક સમક્ષ પોતાની વાત મૂકી શકશે.
આપ પણ માગવાના છો ટિકિટ?
એમાં રજૂઆત ના હોય, સાંસદ છું અને પાર્ટીને આગળના ચાર વર્ષ કામ સાડા ચાર વર્ષ કર્યું છે અને જો પાર્ટી રિપીટ કરે તો ચોક્કસ લડીશ, બાકી પાર્ટીનો નિર્ણય.
તો અને રંજનબેન ભટ્ટ, જે આજે જે પ્રક્રિયા શરૂ થવાની છે, જે સેન્સ લેવાના છે, તમામ જે લોકો છે દાવેદારી કરનાર એ પોતાની દાવેદારી પણ નોંધાવશે. અત્યારે ત્રણેય નિરીક્ષકો છે, જયનારાયણ વ્યાસ, પંકજભાઈ દેસાઈ, આ તમામ અહીંયા vadodara આવી ગયા છે. આખા દિવસ દરમિયાન વિવિધ વિસ્તારના જે મતક્ષેત્રના જે જે કાર્યકર્તાઓ છે એમને સાંભળવામાં આવશે અને અહીંથી જે પેનલનું નામ છે એ તૈયાર કરી અને પછી આગળ મોકલવામાં આવશે. જી.
આભાર માહિતી આપવા માટે. તો vadodaraમાં આજે સેન્સ લેવાની પ્રક્રિયા ભાજપ દ્વારા શરૂ કરવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશ પ્રમુખ જીતુભાઈએ મારી, જયનારાયણભાઈ વ્યાસ અને દર્શનાબેન વાઘેલા અમદાવાદથી મેયર, ભૂતપૂર્વ મેયર હતા, એમની અહીં નિરીક્ષક તરીકે નિમણૂક કરી છે. ત્યારે બરોડા સીટની અંદર અમે નિરીક્ષક તરીકે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને, હોદ્દેદારોને અને પદાધિકારીઓને અહીંયા આગળ સાંભળવાના છે અને એ સિવાય પણ જેને જે કંઈ રજૂઆત કરવી હશે અમારી સમક્ષ એ કરી શકશે અને અમે દરેકને સાંભળી અને જે કંઈ હશે એ અમે ઉપર.